ભ્રષ્ટાચાર અને ભાજપના ધારાસભ્ય અને વળી સંત ધારાસભ્ય કરે, પણ આવા આરોપ ભાજપના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા પર ભાવનગરના ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાએ લગાવ્યા છે. આ વિવાદની શરૂઆત ભાવનગરના લીમડા ખાતે યોજાયેલા સાડત્રીસ ગામના સરપંચોના સન્માન સમારોહથી થઈ હતી અને બાદમાં આ વિવાદ મીડિયામાં છવાઈ ગયો. વિગતે વાત કરીએ શંભુપ્રસાદ ટુંડિયા પર લાગેલા ગંભીર ભ્રષ્ટાચારના આરોપ અને તેમને કઈ પ્રકારે ભ્રષ્ટાચારની યમો શરૂ કરી છે તેના આરોપ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ધંધુકા નજીકના ઝાંઝરકામાં આવેલા સવાઈનાથ ધામ મંદિરના મહંત અને ભાજપના ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા પર કોન્ટ્રાક્ટરો પાસેથી કટકીના ગંભીર આરોપ ભાજપના જ નેતા દ્વારા લગાવવામાં આવ્યા છે. ગંભીરાની બ્રિજ દુર્ઘટનામાં લોકોએ જીવ ગુમાવ્યાના સમાચારોની હજુ સ્યાહી ભૂંસાઈ નથી અને ભ્રષ્ટાચારના સવાલો બંધ નથી થયા, ત્યાં ભાજપના ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા પર કોઝવે અને હાઈવે નિર્માણમાં કામ કરતા કોન્ટ્રાક્ટરો પાસેથી ભ્રષ્ટાચાર રૂપી કટકી લેવાના આરોપ સામે આવ્યા છે. વળી આ આરોપ કોઈ બીજું નથી લગાવતું, પણ ભાજપના જ પૂર્વ ભાજપના ભાવનગરના પ્રમુખ મુકેશ લંગાડિયા લગાવી રહ્યા છે. લંગાડિયાએ સ્પષ્ટ રીતે આરોપ લગાવતા જણાવ્યું કે ધારાસભ્ય Shambhunath Tundiya આસપાસ ચારથી પાંચ લોકો ફરે છે, જે માત્ર ભ્રષ્ટાચાર આચરે છે અને ધારાસભ્ય ટુંડિયા તેમને છાવરવાનું કામ કરે છે. એ વાત નવી નથી કે ગુજરાતમાં કોઈ વિકાસ કામ થાય તો કટકીના બદલે હવે ટકાવારી આપવાનું એક ચલણ શરૂ થયું છે. વળી એ વાતને ત્યારે સમર્થન પણ મળ્યું જ્યારે ભાજપના જ ધારાસભ્ય આરસી પટેલે જાહેરમાં કોન્ટ્રાક્ટરને કહ્યું હતું કે ભાજપના બે ટકા સિવાય કોઈને કંઈ ના આપતો ભાઈ. આ ઘટના એકાદ વર્ષ પહેલાંની છે, પણ હજુ આ ટકાવારી અને કટકીનો વિવાદ બંધ નથી થતો ત્યારે હવે ભાજપના જ પૂર્વ ભાવનગરના પ્રમુખે શંભુ પ્રસાદ ટુંડિયા પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે અને કહ્યું કે તેઓ પોતાની આસપાસ ભ્રષ્ટાચાર કરતા લોકોને છાવરે છે. તો બની શકે કે શંભુ પ્રસાદ ટુંડિયા તો મહંત છે, તો કદાચ તેમને ભેગું કરીને જવું ક્યાં, તેના કારણે તેઓ પોતાના આસપાસના લોકોનું સારું કરતા હશે. આમ તો આ સારું કરવું એ પણ ગુનાની વ્યાખ્યામાં જ આવે, પણ ટકાવારીની સિસ્ટમ એટલી સરસ રીતે સેટ થઈ ગઈ છે કે કોન્ટ્રાક્ટરો પણ હિસાબમાં ટકાવારીની ગણતરી કરીને ચાલવા લાગ્યા છે. જાણે કોઈ અઘોષિત ટેક્સ હોય તેમ કોન્ટ્રાક્ટરો વર્તતા થયા છે. વળી લંગાડિયાએ જે આરોપ લગાવ્યા તેમાં જણાવ્યું હતું કે વલભીપુર તાલુકામાં કોઝવે, મામલતદાર કચેરી અને નેશનલ હાઈવેના કામ જેવા કામમાં કોન્ટ્રાક્ટરોને દબાવી અને ભ્રષ્ટાચારની રકમ પડાવવામાં આવે છે. આમ ભાજપના જ વરિષ્ઠ નેતા દ્વારા મહંત અને ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા પર ગંભીર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવતા રાજકીય વર્તુળ સહિત મતદારોમાં પણ અનેક પ્રકારની ચર્ચાએ જન્મ લીધો છે.
અને મહંત ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયાની ભૂમિકા શંકાના દાયરામાં જોવા મળી રહી છે, એ પણ ભ્રષ્ટાચારના મામલામાં. જોઈએ હવે આગળ શું થાય છે. હાલ તો ભાજપના નેતાએ આક્ષેપ લગાવ્યા છે, તપાસ થાય છે કે પછી બીનું સંકેલાય છે, જોવું રહ્યું. અપડેટ સાથે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.